lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર અઠવાડિયે આપણે એક બોધકથા સાંભળીએ છીએ, એક વાર્તા સાંભળીએ કે જે આપણા જીવન માટે ખૂબ ઉપયોગી થાય, એમાંથી આપણે કંઈ શીખવા મળે, જીવનનો કોઈ બોધ મળે. એ વાર્તા આપણે દર શનિવારે 11 વાગે અમારી ચેનલ lalkitab harivadan choksi અને ફેસબુક પર ચાલો બદલીએ જિંદગી પર અમે રિલીઝ કરીએ છીએ, એ તમે સાંભળો છો. આજનો વિષય છે ને, આજનો વિષય થોડોક સમાજે, આજના યુવાનોએ સમજવાનો છે. આજના યુવાનને પોતાની યુવાનીમાં વાપરવા માટેના પૈસા, સુખ સગવડ, આ બધી વસ્તુ મળી જાય છે. એ લોકો બહુ પ્રેમથી એનો ઉપયોગ કરે છે. બધું તૈયાર મળી જાય ને એની મજા કંઈ ઓર હોય, અને આપણે જાતે કંઈ કરવાનું હોય એની વાત અલગ હોય. પણ આજના યુવાનો આ બાબતને બિલકુલ પણ ધ્યાનમાં લેવા તૈયાર નથી. જો આપણે આપણી મહેનતથી કંઈક મેળવવાનો પ્રયત્ન કરીએ ને એ આપણને મળે તો એ છે ને આપણે બહુ મીઠું લાગે, કેમ કે આપણી મહેનતનું ફળ છે. તો આને સમજવું બહુ જરૂરી છે. મિત્રો, આપ બધાને ખબર છે હું સુરતમાં રહું છું, બરાબર? તો અમે નાના હતા ત્યારે સુરતમાંથી વહેતી તાપી નદી, તાપી નદીના કિનારે આવેલું એક ગામ રાંદેર. રાંદેર ગામ પોતાના બોર માટે વખણાય. રાંદેરી બોર એવું આમ સરસ એ હતું, નામ હતું કે ભાઈ રાંદેરમાં જે બોર થાય ને એ બહુ મીઠા અને બહુ સરસ હોય. તો અમે બચપનમાં એ બોર ખાવા આવતા તો રસ્તાની આજુબાજુ આમ તેમ જે ઝાડી ઝાંખરા હતા એમાં બોરડીના ઝાડ હતા. તો એ બોરડી પરથી બોર પાડીને ખાવા, એમાં જે આનંદ હતો ને તે મોહલ્લામાં પેલો જે બોર વેચવાવાળો આવે ને એની પાસે લઈને ખાવામાં નહોતો આવતો. બોરડી પર કાંટા હોય, બોરડી પરથી બોર પાડવા એ કંઈ સામાન્ય વાત નથી. અમે ઘણા બધા મિત્રો સાથે આવતા અને જ્યાં એમ લાગે કે ભાઈ આ બોર પાકા છે, ખાવા જેવા છે, તો તેને પાડવા માટે સારી એવી મહેનત કરતા અને મહેનત કર્યા પછી એ ગજવું ભરાય ને એટલા બોર પડી જાય.
એ બોર ખાવાની જે મજા હતી ને તે લારીવાલા પાસેથી લઈને ખાવાની મજા નહોતી. આપણા ઘણા બધા લોકો ખેડૂત તરીકે કામ કરે છે, પોતાની જમીનમાં ખેતી કરે છે. એ લોકોના ખેતરના શેઢા પર પણ આવી બોરડીઓ થાય અને ત્યાંથી પણ એ લોકો બોર તોડીને ખાય, એની પણ મજા ખૂબ અલગ હોય. પણ ગામમાં પેલો ટોપલાવાળો વેચવા આવે ને એની પાસે લઈને ખાવાની વાત જુદી હોય ને આપણે જાતે પાડીને ખાઈએ ને એનો સ્વાદ કંઈક અલગ હતો. આજે આ બધી વસ્તુ ચાલી ગઈ, બધાને તૈયાર જોઈએ છે, કોઈને મહેનત કરવી નથી. એ જ રીતે આપણા પોતાના જીવનમાં પણ બધી સુખ સગવડ આપણે તૈયાર જોઈએ છે. કોઈ સુખ સગવડ મેળવવા માટે આપણે કોઈ પ્રયત્ન કરવા તૈયાર જ નથી. આજનું જે કલ્ચર છે, આજના જે સંસ્કાર છે તે આ છે. આ રીતે છે ને બોર ખાવાની લાલચ અઠવાડિયામાં એકાદ વખત આવા વિસ્તારમાં અમને લઈ જતી અને અમે આ રીતના બોર પાડીને ખાધા છે. આજે પણ અમે આટલા વર્ષો પછી આનંદ મેળવીએ છીએ આ વાતોને યાદ કરીને. આજે પણ મારી પોતાની ઓફિસ એવા વિસ્તારમાં છે કે એ રાંદેરનો વિસ્તાર નજીક છે, પણ હવે તો એ જંગલ બોરના જંગલ ચાલી ગયા, કોન્ક્રીટના જંગલ થઈ ગયા રાંદેરમાં. તો આજે તો રાંદેરી બોર શોધવા અઘરા છે ભાઈ. હવે આજે છે ને આપની કરેલી મહેનતનું ફળ અને તૈયાર મળેલી બાબતો એમાં કેટલો તફાવત છે ને એને આજે આપની બોધકથામાં જાણીએ. અને મિત્રો, આજની વાર્તા ખરેખર ખૂબ સુંદર છે અને સમજવા જેવી. આજના બાળકોએ સમજવાની છે, આજના વાલીઓએ સમજવાની ને સમાજના જે પેલા ઠેકેદારો છે ને એ લોકોએ પણ ખાસ આ વાતને સમજવી જરૂરી છે. આમ જોવા જઈએ ને તો આજની વાર્તા વિશ્વ વિજેતા સમ્રાટ સિકંદરથી જોડાયેલી વાત છે. સિકંદરના પિતા ફિલિપ એ યુરોપ અને એશિયાના અમુક દેશો જીતવા માટે નીકળ્યા અને આ રાજા ફિલિપ આયોજનમાં બહુ જ કુશળ હતા. તો એના આયોજન પ્રમાણે એક પછી એક નાના મોટા યુદ્ધો થયા અને એને દુનિયાના ઘણા બધા દેશોને પોતાના સામ્રાજ્ય સાથે જોડ્યા. રાજાની એક પછી એક જે જીત હતી ને એ જીતથી રાજ્યની પ્રજા બહુ જ ખુશ હતી અને આવી જીત મળે ને ત્યારે પોતાના રાજ્યના લોકો નાચે કૂદે, આનંદ મનાવે. આ રીતે લોકો આનંદ માણતા હતા. અને બીજી બાજુ રાજા ફિલિપના મહેલમાં એનું સંતાન સિકંદર એક ખૂણામાં બેસીને રડતું હતું.
હવે આખા રાજ્યમાં ખુશીનો માહોલ છે ને રાજાનો પોતાનો જ દીકરો રડતો હોય તો જરાક નવાઈ જેવી વાત હતી ને. તો રાજ્યના આ ઉત્સવમાં એ બાળક ભાગ લેવા તૈયાર નહોતો થતો અને આ દ્રશ્ય મહેલના એક સૈનિકે જોયું કે ભાઈ, રાજકુમાર જેને ખરેખર ખુશી મનાવવી જોઈએ આ જીતની, એ નથી મનાવતો, એ બેસીને રડે છે. તો આ વાત એને જરાક અજુગતી લાગી, તો એને નક્કી કર્યું કે મારે રાજા ફિલિપને આ વાત કરવી જોઈએ. અને એ સિપાઈ રાજા પાસે ગયો અને રાજાને કીધું કે હે રાજાજી, તમારું સંતાન આ રીતે રડે છે, રાજ્યમાં ઉત્સવનો માહોલ છે, જીતનો આનંદ લોકો લૂંટી રહ્યા છે, ત્યારે તમારું બાળક રડે છે, એનું કારણ તમે જાણો. અને આ વાત સાંભળીને રાજા ફિલિપે ઉત્સવમાં ભાગ લેવાનો હતો તે એક સાઈડ કરી અને દોડતા દોડતા પોતાના મહેલ પર ગયા. અને રાજા ફિલિપે સિકંદરને ઉઠાવીને કીધું કે બેટા, આજે ઉત્સવનો આનંદનો દિવસ છે ને તમે કેમ રડો છો? તું કેમ રડે છે ભાઈ? પિતાએ દીકરાના માથા પર પ્રેમથી હાથ ફેરવો કે બેટા, આજે હું આટલો મોટો વિજય મેળવીને આવ્યો છું અને એની ખુશી હોવી જોઈએ, એના બદલે તું રડે છે. ત્યારે સિકંદરે રડતા રડતા રાજા ફિલિપને કીધું કે મને માફ કરજો, તમે જે નવા રાજ્ય જીતીને અહીંયા આવ્યા છો ને એનો આનંદ મને બિલકુલ પણ નથી. અને આ વાત સાંભળીને રાજા ફિલિપને એવું સમજાયું જ નહીં કે આ મારી જીતને આ કેમ નથી આનંદમાં ફેરવી શકતો, કેમ એને આનંદ નથી, અને હું નવા રાજ્ય જીતો એમાં સિકંદરને શું વાંધો પડ્યો? આખું નગર, નગરના જનો નાચી ખુશીને આનંદ મનાવી રહ્યા છે, ઉત્સવ મનાવી રહ્યા છે, આને કેમ દુઃખ છે? આ વિચાર રાજા ફિલિપના મનમાં આવ્યો અને પિતાએ પોતાના દીકરાને કીધું કે બેટા, તું મને આનું કારણ બતાવ, હું ચપટી વગાડતા તારું દુઃખ દૂર કરી દઈશ, પણ તું આનંદમાં રહે. અને આ વાત સાંભળીને સિકંદરે પોતાની આંખના આંસુઓને લૂછતા લૂછતા કીધું કે પિતાજી, મારા દુઃખનું કારણ તમે છો. અને આ વાત સાંભળીને રાજા ફિલિપને બહુ મોટો આંચકો લાગ્યો. એને સિકંદરને પૂછ્યું કે બેટા, કેવી રીતે, આમાં તને શું વાંધો પડ્યો? અને હું તો આજે જીત મેળવું છે તે તારા માટે મેળવું છું, હું તારો જ વિચાર કરીને આ યુદ્ધ જીતીને આપણું સામ્રાજ્ય વધારું છું. તું મને તારા મનની વાત થોડુંક મન ખોલીને કર તો મને સમજણ પડે કે ભાઈ આ કેમ આવું. ત્યારે સિકંદરે એના પોતાના બાપને એવું કીધું હે પિતા, તમે આ રાજ્યો જીતીને આપણા રાજ્યની સરહદ વધારી રહ્યા છો, એ આનંદની વાત છે. પણ તમે જ જો આ બધા રાજ્યો જીતીને પોતાના દેશને મોટો બનાવશો ને કાલે હું મોટો થઈશ તો હું શું કરીશ, હું શું જીતીને લાવીશ? તમે જ બધું જીતી લેશો તો મારા કામ માટે શું બાકી છોડશો? હું શું જીતીશ? હું કોની સાથે લડીશ? એક નાનકડા બાળકનું મન ક્યાં હતું કે પિતા જ જો મને બધું આપી દેશે તો હું શું વસાવીશ, હું શું કરીશ, હું કોની સાથે લડીશ, કોના રાજ્યને જીતીને મારા રાજ્યની સરહદ હું વધારીશ? અને તમે આ રીતે જે જીત મેળવો છે ને તેમાં મને દુઃખ થાય છે કે તમે મારા માટે જીતવા માટે કંઈ વધારવાના જ નથી, બધું જ તમે જીતી લેવાના છે. એનું દુઃખ મને કોરી ખાય છે. મને પણ મારું પરાક્રમ બતાવવાનો મોકો મળવો જોઈએ ને. તમે જ જીતી લાવશો તો હું મારું પરાક્રમ ક્યારે કોને બતાવીશ? અને પોતાના પુત્રની આવી વાત સાંભળીને રાજા ફિલિપની છાતી એક ગજ ફૂલી ગઈ કે આટલું નાનું બાળક કેટલો લાંબો વિચાર કરે છે. મિત્રો, આ સિકંદરના જે શબ્દો છે ને અને રાજા ફિલિપે જે વાત પોતાના પુત્રના મોઢે સાંભળી, એમાંથી મારી વિચારધારા એક અલગ બાજુ પણ જઈ રહેલી છે. અને ચોક્કસ આ વિચારધારા હું મારે તમને આજે આ વાર્તામાં કહેવી પણ છે. આજે આપણું હિન્દુસ્તાન પશ્ચિમના દેશની સંસ્કૃતિને ગાળો ભાંડે છે, પશ્ચિમના દેશની સંસ્કૃતિની ટીકા કરીએ છીએ, એની મજા લઈએ છીએ. પણ મિત્રો, પશ્ચિમના દેશની સંસ્કૃતિ પાસેથી આપણે પણ કંઈક શીખવાનું છે. પશ્ચિમના દેશમાં છે ને કોઈ પણ ઉદ્યોગપતિ, કોઈ પણ વેપારી, કોઈ પણ બાપ પોતાનો ધંધો, પોતાની દુકાન, પોતાની ઓફિસ, પોતાની ફેક્ટરી કે પોતાનું સામ્રાજ્ય પોતાના સંતાનના હાથમાં આપતા પહેલાં એને ચકાસે છે, એને ઘડે છે, એનામાં આવડતના જે બીજ રોપવાના તે રોપે છે ને પછી એને આપે છે. આ વાત આપણે ત્યાં હજુ નથી આવી. બહુ ઓછા લોકો છે, બહુ ઓછી એવી જાતિ છે જે બચપનથી આ વિચારે છે અને પોતાના બાળકોને આ સંસ્કાર આપે છે. આપણે ત્યાં તો આપણા બાળકો મોટા થાય એટલે તૈયાર ગાદી પર બેસાડીએ છીએ.
હજુ તો પેલો મૂછનો દોરો ફૂટ્યો, 18 વર્ષના થયા નથી ને એને ગાડીની ચાવી મળી જાય છે, ત્યારે નુકસાન થાય છે. એ ગાડી ક્યાંથી લાવવી, કેવી રીતે લાવવી, એમાં પેટ્રોલ ક્યાંથી ભરાવવું, એના સંસ્કાર આપો ને પછી એને ગાડી આપો તો લગભગ એને વાંધો નહીં આવે. આજે પણ છે ને એક તરફ જોવા જઈએ તો પશ્ચિમના દેશની જે સંસ્કૃતિ છે તે થોડીક આપણે વિચારવા જેવી ખરી. પશ્ચિમના દેશમાં બાળકો જ્યારે ભણે છે ને ત્યારે એની સાથે સાથે કંઈક નાની મોટી નોકરી, કંઈક કામ કરીને થોડા ઘણા પૈસા કમાય છે ને પોતાના ભણતરમાં જોડે છે. ને આજના આપણા અહીંયાના બાળકો, આજે કોલેજ જવાનું છે, 500 રૂપિયા આપો, પેટ્રોલ બી ભરાવવાનું છે ને આજે હું બહાર નાસ્તો કરવાનો છું, આપીએ છીએ ને આપણે. અરે મેં તો એવા લોકો જોયા છે આજના આપણા દેશમાં કે પરણી ગયા પછી પપ્પાને મમ્મી પાસે હાથ લાંબો થાય છે કે મને પૈસા આપો, આજે અમે બે ફરવા જવાના છે. તો આ તો શરમની વાત છે ને. તો પછી આપણે પશ્ચિમના દેશની સંસ્કૃતિને ગાળો ના બંડાય, એની પાસેથી કંઈક શીખવું પડશે, લાવવું પડશે કે આપનું બાળક પણ નોકરી કરીને કંઈ લાવે ને પછી પોતાના ભણતરમાં એ આગળ વધે, તો એ જલ્દી સારા સંસ્કાર સાથે આગળ વધશે. આપણે આપણા પોતાના પગ પર ઊભા રહેવાનું નહીં શીખીએ ને તો આપણે પાંગડા બનીશું, સમાજમાં ઊભા નહીં રહેવાય. મિત્રો, આજે આપણે વિચારવાનું છે કે સિકંદરે જે વાત રાજા ફિલિપને કરી એ વાત આજના કેટલા બાળક પોતાના મા બાપને કરી શકે છે? કદાચ લાખમાં એકાદ, લાખમાં એક બાળક કદાચ આપણે ત્યાં નીકળે. તો મિત્રો, આ વાર્તાનો જે સાર છે ને તે બહુ ચોક્કસ રીતે આજના યુવાનોએ શીખવાનો છે, મા બાપે શીખવાનો, સમાજે શીખવાનો છે, આપણા દેશની સરકારોએ શીખવાનો છે. બહુ ચોક્કસ રીતે આ વાતોને જીવનમાં જોડવી પડશે, તો જ આપણે આપણા પગ પર ઊભા થઈ શકીશું અને આપણી જે પેલી નબળાઈ છે ને એને દૂર કરી શકશું. મિત્રો, પિતા પાસેથી વારસો મળે એ કંઈ જ ખોટું નથી, પણ પોતાના બળ પર જે ઊભું કર્યું હોય ને એની મજા કંઈ અલગ છે. મેં કીધું ને, પેલા લારીવાલા પાસે કે ટોપલાવાલા પાસે લઈને ખાધેલા બોર અને બોરડી પરથી પાડેલા બોર, એ બંનેનો સ્વાદ અલગ છે. કોઈ વખત માણવું હોય તો આ મહેનત કરી જોજો, તો તમને ખબર પડશે. અમને ખબર છે, અમે આ વસ્તુ જોઈ છે ભાઈ.
બચપનમાં છે ને કાચી કેરી ખાવા માટે આંબો શોધવો પડતો. પછી બધા ભેગા થઈને જોઈ, બે જણા જોઈ કે ભાઈ જો પેલી બાજુથી કોઈ આવતું નથી ને પેલો આંબાવાળો વાડીવાળો કોઈ દોડે એવો નથી ને, એમ કરીને એક બે પથ્થર લઈને જતા ને પેલી કેરી દેખાય ને એની પર મારતા. કેરી પડે એટલે પેલો જે પડી એટલે પેલો બીજો લઈને ભાગે ને એની હાથે પેલા બાકીના બે બી ભાગી જતા. ને પછી બધા ત્રણ ચાર જણ ભેગા થઈને કેરી ખાતા ને એનો સ્વાદ ખાટો નહોતો, મીઠો હતો. તો આ જીવન જરૂરી છે, આપણા બાળકોમાં આ જીવન સિંચવાની જરૂર છે. તો આની પર ધ્યાન આપજો અને તમારા પોતાના બાળકોને આ વસ્તુ ચોક્કસ રીતે સમજાવો. અને મિત્રો, આ વાર્તા છે ને તમારા બાળકોને અચૂક સંભળાવજો. તો મિત્રો, સિકંદર જેવો માણસ જેનો પિતા દુનિયા જીતીને પોતાના બાળકને આપવા માંગતો હતો અને બાળક એવું કીધું કે આમાં મજા નહીં આવે, તમે મારા માટે કંઈ બાકી નહીં રાખશો, હું શું બતાવીશ, હું કયું પરાક્રમ કરીશ, એનો જવાબ પિતા ન આપી શક્યા. તો મિત્રો, આપણે બહુ જ સંભાળવાનું છે. હમણાં આપણા સમાજમાં પેલી વાર્તાઓ બને છે ને કે દીકરાને ગાડી આપી દીધી, દીકરાએ 4-5 જણને ઉડાવી દીધા, બાપે પોતાના પૈસે પોલીસ ખરીદી લીધી, કાયદો ખરીદી લીધો ને પોતાનો બાળક નિર્દોષ. પેલા મરી ગયા, જેનો જાન ગયો તેની કોઈ વેલ્યુ નહીં. ના, આ જરૂરી નથી. તમારો બાળક ગુનેગાર છે, એને સજા અપાવો, એને સોંપો સરકારને, પોલીસને, અને જેને નુકસાન થયું છે એને વળતર આપો. તમારા બાળકને બચાવવા માટે પૈસા નહીં વાપરો, પેલાને નુકસાન થયું છે એને આપો. એને આપશો તો તમને એમાં ફાયદો મળશે, નહીં તો આ સંસ્કાર આપણને એક દિવસ લોહીના આંસુ રડાવે એ વાત ચોક્કસ. બરાબર? તો મિત્રો, આજની વાર્તા ગમી તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.